मेरा नाम है meet_chaudhry004, आप देखिए यूट्यूब चैनल। મિત્રો, આપણે ખેતરમાં જવાનું છે ને પહેલાં તમે બતાવી ગયા આપણો. જો આપણા અહીંયા ગૌ છે મિત્રો, આવી ગયું મિત્રો. પછી તમે પહોંચી જઈએ. જો આજે આપણી ગાય મિત્રો, જો મિત્રો, અહીં જો આવી બીજી ગાય. જો મિત્રો, જો બીજી ગાય જુઓ. આ બધી ગાયમાં મોટા પપ્પાની છે. જુઓ મિત્રો, જો આવ્યો મિત્રો, જો એ પાડો આપણું. જો બીજી ગાય, આ બીજી બધીમાં મોટા પપ્પાની છે ગાય રેડિયો. જો એ પાડો આપણું. માં ખેતર તો હું બતાવીએ આપણો. આ જો આપણું ખેતર મિત્રો. ઘઉં આયા મિત્રો, પેલી બધી ચારવા વાવી અમે. જો પોણી પોણી વાવી નાખ્યું છે આપણે. આવતો મન.
ચાર વાટું હું.
તો મિત્રો, આજે આપણું ખેતર.
કપાસ.
કપા જો આયા આપણા.
ગાયોને વાટી વાટીને ખવડાવીએ છીએ.
એક ફરી તો અમે રૂ વેચી આવ્યા, બીજી વેચવા જવાનું છે.
15,000નું વેચ્યું.
15,000 વેચ્યું મિત્રો રૂ. અને જો આપણો કૂવો, આ કૂવો મિત્રો હોય, ગાયને પાણી પાવાનું છે આપણે. જો અહીં ગાય ગાય મિત્રો, પાણી પાવાનું છે. પછી તમે મળીએ પાણી પાઈ, બે ગાયો પાણી પાઈ, પછી તમે મળીએ આપણો. મિત્રો, આપણે આવી ગયા હતા, આમાં મજૂર આવ્યા હતા. જો યાર વાદળ જીગી બેન.
તમે મજામાં?
હો, મજામાં.
તબિયત સારી?
હો, સારી. જો વાદળ મિત્રો, જો માં દાદી બી આવી મિત્રો.
દાદી ના ના, જો દાદી મળે જો પેલી જો પછી નહીં મળે, સમજણ પડી કે ના પડી?
મિત્રો. આ જીગી બેન અમારા. શું કહો જીગી બેન? ચાલે એમ મિત્રો.
મોટું ચોરી હોય તો નહીં ચોરી.
જો અને આપણું ખેતર મિત્રો આવી રહ્યું. જો.
6.5 hours later.
આપણે ઉઠી જઈએ વચ્ચે 4 વાગે વચના. આપણે નાસ્તો કરવાનો છે. તમારું ભાઈ મળી ગયા, આપણે નાસ્તો કરી. હે મિત્રો, આપણે ખાઈ લીધું છે, નાસ્તો કરી નાખ્યો છે. હવે આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો મિત્રો. બાય.